આજે ચૌદ જુલાઈ બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે અષાઢ મહિનાના સુદ પક્ષની અષ્ટમી તિથિ છે, જે સાંજના પાંચ વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી છે. ત્યાર પછી નવમી તિથિ છે. આજે ચંદ્રમા આખો દિવસ ચિત્રા નક્ષત્રમાં રહેવાના છે. આજે સિદ્ધ યોગ છે અને બહુકરણ છે. આજે દુર્ગાષ્ટમી છે અને ઓડિશામાં પરશુરામ અષ્ટમી મનાવવામાં આવે છે. આજે ચંદ્રમા સવારના આઠ વાગ્યાને તેતાલીસ મિનિટ સુધી કન્યા રાશિમાં છે, ત્યાર પછી ચંદ્રમા તુલા રાશિમાં પ્રવેશ કરશે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં પ્રારંભ કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી સાંજના છ વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળ પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ નૈઋત્ય અને પશ્ચિમ દિશા તરફ છે, તેથી કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા ચિત્રા નક્ષત્રમાં રહેવાના છે અને ચિત્રા નક્ષત્રનો સ્વામી ગ્રહ મંગળ હોય છે, જે એક ઉગ્ર ગ્રહ હોય છે. તેથી આજે બે ઉગ્ર ગ્રહો સૂર્ય અને મંગળ ગ્રહનો પ્રભાવ આખો દિવસ છે અને તેથી સૂર્યગ્રહના શત્રુ ગ્રહો જેમાં શનિ ગ્રહ અને શુક્ર ગ્રહ અને મંગળ ગ્રહના શત્રુ ગ્રહો જેમાં બુધ ગ્રહ અને શનિ ગ્રહ, તેમ બુધ ગ્રહની રાશિઓ મિથુન અને કન્યા, શનિ ગ્રહની રાશિઓ મકર અને કુંભ અને શુક્ર ગ્રહની રાશિઓ વૃષભ અને તુલા રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ પસાર કરવો જોઈએ અને અકસ્માતથી બચવું જોઈએ.